જોહાર, જય આદિવાસી. તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ દિવ્ય ભાસ્કર સમાચાર પત્રની જે ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિ છે, તો એ આવૃત્તિમાં એક સમાચાર આવ્યા હતા. આ જે સમાચાર છે તે ફક્ત દાહોદ પૂરતા સીમિત નથી. ભલે વાત દાહોદ જિલ્લાની કરવામાં આવી હોય, પરંતુ આ જે સમાચાર છે એ સમાચાર જે સમગ્ર આદિવાસી વિસ્તાર છે, ઉમરગામથી લઈને અંબાજી સુધી, એ સમગ્ર આદિવાસી વિસ્તારને બંધ બેસતા છે. હવે આ જે સમાચાર હતા તેમાં શું વાત કરવામાં આવી હતી તેની પહેલાં વાત કરીએ. તેમાં જણાવવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં આદિવાસી પ્રજાના વિકાસ માટે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તે છતાં જિલ્લાના ગરીબ અને આદિવાસી વર્ગના લોકોને રોજી રોટી માટે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તરફ વતન છોડી પોતાના કુટુંબ કબીલા સાથે પેટીયું રળી ખાવા માટે બહાર ગામ જવું પડતું હોય છે. તેની સીધી અસર પરિવાર અને બાળકો ઉપર પડે છે. ફતેપુરા તાલુકામાંથી પણ હજારોની સંખ્યામાં લોકો રોજીરોટી મેળવવા માટે પરગામોમાં જાય છે. આ સિલસિલો બારેમાસ ચાલતો રહે છે, ત્યારે ફતેપુરા બસ સ્ટેન્ડથી હાલ પણ હિજરત ચાલુ છે. દાહોદ જિલ્લામાં ખેતીનું પાણી દરેક ઘર, દરેક ખેતર સુધી પહોંચે, સાથે સાથે ઔદ્યોગિક સંસ્થા ઊભી કરાય તે જરૂરી છે. એટલે કે આ જે સમાચાર આવ્યા એમાં જે આદિવાસી વિસ્તારના લોકો છે તે રોજીરોટી માટે બહારના વિસ્તારમાં પલાયન કરી જાય છે, એના માટેની વાત કરવામાં આવી છે. તો આ જે પરિસ્થિતિ છે તે ફક્ત દાહોદ જિલ્લા પૂરતી નથી, પરંતુ તમે જોઈ લો જે સમગ્ર આદિવાસી વિસ્તાર છે, સમગ્ર આદિવાસી વિસ્તારના જે બાળકો છે, જે મહિલાઓ છે, જે પુરુષો છે, તે રોજગારી મેળવવા માટે ક્યાંક ને ક્યાંક બહાર પલાયન કરે છે. હાલના સમયે આપણે જોઈ રહ્યા છે કે સુગર ફેક્ટરીઓ શરૂ થઈ ગઈ છે, તો સુગર ફેક્ટરીઓમાં પણ જે કોઈ મજૂરો છે તે મજૂરો પણ આદિવાસી જ છે. એ ડાંગ જિલ્લાના આદિવાસીઓ છે, નર્મદા જિલ્લાના આદિવાસીઓ છે, એ મહારાષ્ટ્રના બોર્ડર વિસ્તારના આદિવાસીઓ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે આદિવાસીઓ છે તે પોતાનું ગુજરાન ચલાવવા માટે તે પોતાનું ઘરબાર છોડીને અન્ય વિસ્તારમાં સ્થળાંતરિત થવા માટે મજબૂર છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં છેલ્લા સત્તાવીસ વર્ષથી ભાજપનું શાસન છે, પરંતુ આ શાસનમાં આપણે જાણીએ છીએ કે આદિવાસીઓનો કેટલો વિકાસ થયો છે. અને આ વિકાસમાં હાલમાં જ આપણે જોઈ રહ્યા છે કે અલગ અલગ પ્રોજેક્ટના નામે, અલગ અલગ યોજનાઓના નામે આદિવાસીઓની જે જમીન છે તે જમીન સરકાર છીનવી રહી છે. હાલમાં જ આપણે જોયું કે ધરમપુર તાલુકાના લાકડમાળ ગામમાંના જે આદિવાસીઓ હતા એ આદિવાસીઓને એકસો સિત્તેર જેટલી આંબાની કલમો સરકારી અધિકારીઓ દ્વારા કાપી નાખવામાં આવી.
આજે પણ આપણે જોઈએ છે કે તમે શહેરોમાં જાઓ તો શહેરોમાં મોટી મોટી હોટેલોમાં જુઓ કે પછી કંપનીઓમાં જુઓ, મોટા મોટા જે શોપિંગ મોલ છે તે શોપિંગ મોલમાં જુઓ તો ત્યાં પણ જે કામ કરવાવાળો વ્યક્તિ છે તે મોટે ભાગે આદિવાસી સમુદાયનો છે અને એ પણ ક્યાંક ને ક્યાંક તો ડાંગ જિલ્લાનો છે, તાપી જિલ્લાનો છે, નવસારી જિલ્લાનો છે, વલસાડ જિલ્લાનો છે, છોટાઉદેપુર જિલ્લાનો છે, બનાસકાંઠા જિલ્લાનો છે, સાબરકાંઠા જિલ્લાનો છે. એટલે ક્યાંક ને ક્યાંક પોતાના વિસ્તારમાં રોજગારી નથી મળી રહેતી, એના કારણે કાં તો પછી સરકાર દ્વારા જે દાવાઓ કરવામાં આવે છે આદિવાસીઓના વિસ્તારના વિકાસના તે પોકળ દાવાઓ છે અને એના કારણે જ આ જે આદિવાસી યુવા યુવતીઓ છે, આદિવાસી પરિવારના લોકો છે, એમણે ગુજરાન ચલાવવા માટે બહાર જવું પડે છે. અને દાહોદની વાત કરવામાં આવે તો દાહોદથી તો એટલા બધા લોકો બહાર મજૂરી કામ માટે જાય છે કે જ્યારે હોળીનો કે દિવાળીનો તહેવાર હોય છે ત્યારે પાછા પોતાના વતન પરત ફરવા માટે સરકારે એમના માટે એક્સ્ટ્રા બસ મૂકવી પડે છે. તમે બસ સ્ટેશન પર જઈને જુઓ, રેલવે સ્ટેશન પર જઈને જુઓ તો ત્યાં તમને ફક્ત ને ફક્ત દાહોદના જ મજૂરો દેખાય છે. અને તે ક્યાંક ને ક્યાંક જે સૌરાષ્ટ્ર છે, જે ઉત્તર ગુજરાત છે, તે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, ત્યાં જે શહેરો છે શહેરોમાં મજૂરી કરવા માટે મજબૂર છે. અને આ પરિસ્થિતિનું નિર્માણ કોણે કર્યું તો આપણે સ્પષ્ટ કહી શકીએ કે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિનું નિર્માણ અત્યાર સુધીની જેટલી પણ સરકારોનો હોય, પછી કોઈ પણ પક્ષ પાર્ટીની હોય, ભાજપની હોય કે કોંગ્રેસની હોય, એ તમામ સરકારોએ આદિવાસીઓ સાથે ફક્ત ને ફક્ત છેતરપિંડી કરી છે. આદિવાસીઓના વિસ્તારમાં મોટા મોટા ડેમ બાંધ્યા, પરંતુ આદિવાસીઓને સિંચાઈના પાણીથી વંચિત રાખ્યા છે. સિંચાઈના પાણીથી વંચિત રાખ્યા સાથે સાથે આદિવાસીઓને શિક્ષણથી પણ વંચિત રાખવામાં આવ્યા છે. અને આ પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો કે જ્યારે સમગ્ર પતિ પરિવાર રોજગારી માટે હિજરત કરી જતો હોય છે, બહાર જતો રહેતો હોય છે, તો પોતાના બાળકોને પણ સાથે લઈ જાય છે અને એના કારણે એ જે બાળકો છે તો એ બાળકોના ભણતર પર અસર પડે છે, જેના કારણે એ બાળક ભણી નથી શકતું અને આગળ કંઈક કરી નથી શકતું અને એ પણ છેલ્લે બને તો મજૂર જ છે. આ પરિસ્થિતિ આદિવાસી વિસ્તારના દરેક જિલ્લાની છે, ફક્ત દાહોદની વાત નથી. તમે ઉમરગામથી લઈને વલસાડ જિલ્લાથી લઈને બનાસકાંઠા જિલ્લા સુધી જોઈ લો, તમામ વિસ્તારના જે આદિવાસીઓ છે, આ આદિવાસીઓની પરિસ્થિતિ દરેક જગ્યાએ સમાન છે. પરંતુ કોઈ આ પરિસ્થિતિ બદલવા માટેની વાત નથી કરી રહ્યું, કોઈ આદિવાસીઓના આર્થિક ઉત્થાનની વાત નથી કરી રહ્યું. કહેવા માટે તો આદિવાસીઓની સત્તાવીસ જેટલી બેઠકો અનામત છે લોક વિધાનસભામાં, પરંતુ એ સત્તાવીસમાંથી એક પણ ધારાસભ્ય એવો નથી કે જે આદિવાસી માટે બોલી શકે, આદિવાસીઓ માટે અવાજ ઉઠાવી શકે. આદિવાસીઓ જે રોજગારી મેળવવા માટે હિજરત કરે છે તો તે કઈ રીતે અટકાવી શકાય એ બાબતે વિચારી શકે એવો એક પણ ધારાસભ્ય નથી. છ જેટલા સાંસદો છે, પણ આ સાંસદો પણ ગુંગા, બહેરા અને આંધળા બની ગયા છે કે એ લોકોને દેખાતું નથી કે શું થઈ રહ્યું છે.
અને જે કોઈ પક્ષ પાર્ટીના નામે ચૂંટાય છે, જે ગામના સરપંચો બને છે, એ પણ ક્યાંક ને ક્યાંક પોતાના ખિસ્સા કઈ રીતે ગરમ રાખવા, પોતાના ખાલી ખિસ્સાઓ કઈ રીતે ભરવા તેનું જ આયોજન કરતા રહે છે. પરંતુ પોતાના ગામમાંથી જે પરિવારો હિજરત કરીને બહાર રોજગારી મેળવવા માટે જાય છે, તો એમને હિજરત કરતા કઈ રીતે અટકાવવા, એમને સ્થાનીય લેવલે કઈ રીતે રોજગારી આપવી, એમને ગૃહ ઉદ્યોગના મારફતે કઈ રીતે રોજગારી આપણે પહોંચાડી શકીએ, તે બધી બાબતોએ જે ચૂંટાયેલા દલાલો છે તે કોઈ ચિંતિત નથી. પછી એ સરપંચથી લઈને સંસદ સભ્ય સુધીના એમને કોઈને આ બાબતોની ચિંતા નથી, કારણ કે તેમને જીતવાની લાલચ છે અને જીતી જાય છે, સત્તા ભોગવી લે છે. પરંતુ જે પ્રજાના મતે તેઓ ચૂંટાઈને આવે છે એ પ્રજા માટે એમને જરાય હમદર્દી નથી. જ્યારે ચૂંટણીઓ હોય છે તો ચૂંટણી સમયે એવું થાય છે કે જે વિસ્તારના આદિવાસીઓ કામે ગયા હોય છે તો એમને લેવા માટે સ્પેશિયલ બસ મૂકે છે, બસ ભાડું આપે છે, આ બધી પરિસ્થિતિ હોય છે. પરંતુ ચૂંટણી પત્તાની સાથે આ જે આદિવાસી હોય એમને આ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ચૂંટાયેલા ચૂંટાયેલા દલાલો કહી શકીએ, તેઓ ભૂલી જાય છે અને એના કારણે જ કદાચ આજે આદિવાસી સમાજની જે પરિસ્થિતિ છે તે ખૂબ જ ખરાબ છે. જમીન તો છે પરંતુ સિંચાઈ માટે પાણી નથી, શાળાઓ છે પરંતુ ભણાવવા માટે શિક્ષકો નથી, હોસ્પિટલો છે પણ ત્યાં સારવાર કરવા માટે ડૉક્ટરો નથી, આંગણવાડીઓ છે પણ આંગણવાડીનું મકાન નથી. આ પરિસ્થિતિ આદિવાસી વિસ્તારની છે અને આદિવાસીઓને ફક્ત ને ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ બાબતે તમામ લોકોએ વિચારવાની જરૂર છે. ચૂંટાયેલા જે દલાલો છે, દલાલો સાથે સાથે સમાજના જે આગેવાનો છે એમણે પણ વિચારવાની જરૂર છે કે આપણે આપણા સમાજનું આર્થિક ઉત્થાન કઈ રીતે કરી શકીએ અને આપણા આપણા સમાજને હિજરત થતાં કઈ રીતે અટકાવી શકીએ. વાત સાચી લાગી હોય તો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, પેજ ફોલો જરૂર કરજો, કમેન્ટ કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.